બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિરમાં પુષ્પ દોલોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે પૂજ્ય મહંત સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે હોળી ધૂળેટીના દિવસે પુષ્પ દોલોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ વર્ષે મહંત સ્વામીની તંદુરસ્ત તબિયતના કારણે ધૂળેટીના બદલે ગઈકાલે પુષ્પ દોલોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મહોત્સવમાં દેશ વિદેશમાંથી 75,000 હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તમામ કેસુડાના રંગમાં રંગાયા હતા.
સ્વામી મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં બહુ ભવ્યતાથી પુષ્પદોલ ઉત્સવ એટલે કે ફૂલદોલ એટલે કે ધૂળેટી આપણે ઉજવી રહ્યા છીએ. દેશ પરદેશથી હજારો હરિભક્તો અત્યારે આ ઉત્સવનો લાભ લેવા માટે પધાર્યા છે.
અહીંયા આવ્યા છીએ તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અમને ભક્તિના રંગે એમને અમને રંગ્યા છે, તો એ ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. અને આવા બધા ઉત્સવો દ્વારા એ માણસો એકબીજાની નજીક આવે છે, બધામાં સંપ, સુરતભાવ અને એકતાના એ બધા પાઠો એ લઈને જાય છે.
દર વર્ષે અહીં છે રંગાવા માટે અમે અહીં આવતા હોઈએ છીએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં દિવ્ય રંગે અને ભક્તિના રંગે રંગાય છીએ. બહારનો રંગ આપણને ક્યારેક લાગે તો થોડાક દિવસમાં ઉતરી જાય, પરંતુ આ રંગે આપણે રંગાઈએ તો કાયમ એવું જ લાગે કે ખરેખર આપણે રંગાયા છીએ.